સિહોર નગરપાલિકા વોર્ડ નંબર છ ના નગરસેવક ભરતભાઈ રાઠોડ દ્વારા સ્વચ્છતા અભિયાનને લઈને તંત્ર અને સત્તાધીશને આડે હાથ લીધા.
કયા વોર્ડમાં ગાડી હાલે ભાઈ?
પાંચ નંબર.
પાંચ નંબરમાં. પાંચ નંબરમાં તમને કોણે મોકલ્યા છે?
એસઆઈ.
એસઆઈ તમારા સુપરવાઇઝર?
હા, સુપરવાઇઝર.
બરોબર. પછી બીજા બીજા વાહન ક્યાં હાલે?
બીજા હતા વોળોમાં આડા હાલે છે.
એટલે પાંચ નંબર જ તમને સોંપ્યું જ ને?
પાંચ નંબર ઓટલું આ છૂટામાં ગમે ને ક્યાંય ઉકાળામાં બધી હાલે જ છે.
એટલે તમારે ઓનલી ફોર પાંચ નંબરમાં જ હાલવાનું, બરોબર ને?
હા.
હા, તમારા સુપરવાઇઝરના કહેવાથી તમે, એસઆઈના કહેવાથી તમે પાંચ નંબરમાં હાંકો છો.
હા, પાંચ નંબર.
કાંઈ વાંધો નહીં હો.
આપણા પરિચય સાથે.
વોર્ડ નંબર છ, ભરતભાઈ રાઠોડ, સિહોર નગરપાલિકા. આજે દિવાળી પહેલાંના સેનિટેશન વિભાગની અંદર જ્યારે જ્યારે ફોન કરીએ તો એમ કહે છે કે માણસો નથી આવતા કામ ઉપર, ડ્રાઈવરો નથી આવતા. અને બીજું કે આજ એકથી પાંચ નંબર વોર્ડની અંદર એજન્સીને કામ સોંપવામાં આવેલું છે સિહોર નગરપાલિકા તરફથી. તો એજન્સીના માણસો કામ નથી કરતા, પણ છતાં સિહોર નગરપાલિકાના વાહન એકથી પાંચ વોર્ડમાં વ્યા જાય છે કામ ઉપર. અને ગામમાં છ, સાત, આઠ ને નવ આ ચારે ચાર વોર્ડના જાહેર રોડ ઉપર ઉકરડા પંદર પંદર દિવસથી ભરાતા નથી. તો જ્યારે ફોન કરીએ ત્યારે એમ કહે છે કે માણસો નથી આવતા, વાહનો નથી આવતા, વાહન બંધ છે, ડ્રાઈવરો નથી આવ્યા. તો આજ પગાર પત્રકમાં છવ્વીસ છવ્વીસ દિન, પચીસ પચીસ દિનની હાજરીઓ તો આવે જ છે ને. ઓલરેડી ચાર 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 રજા તો તમારી કપાય, બરોબર, ત્રીસ દિનની અંદર તો છવ્વીસ છવ્વીસ દિનની હાજરીઓ તો આવી છે. મારી આગળ પગાર પત્રક જ પડ્યું છે, હાજરમાં અહીંયા પડ્યું છે, બધું કમ્પ્લીટ જ લઈને બેઠો છું. અને કાલે હું નીકળ્યો તો સિહોર નગરપાલિકાની ગાડી door to door ward number પાંચમાં ફરતી જ હતી. તો પાંચ એકથી પાંચ નંબરમાં તમે એજન્સીને કામ આપ્યું છે, તમે નગરપાલિકાના વાહન તમે એજન્સી હું કામ કામ કરો છો? આપણા માસી દીકરા છે.
અને જાહેર રોડ ઉપર પંદર પંદર દીધા ઉકળા આમનામ પડ્યા હોય છે. મેન બજારમાં કાયમી ઉકળા લેવાતા એ આ દસ દસ દી, બાર બાર દી, પંદર પંદર દી કઈ કઈ થાકી ત્યારે એ ઉકળા ભરવા આવે છે. અને કઈ તો એમ કે પ્રમુખે સૂચના આપી છે. અને સ્પેશિયલ પાછા હું તમને કહું, કાલની તારીખમાં પ્રાઇવેટ જેસીબી બે ટ્રેક્ટર તો પાછું ઓલરેડી એક નંબરમાં હાલતું જ હતું, છતાં નગરપાલિકાના વાહન પાછા એક નંબરથી માંડીને પાંચ નંબર સુધી હાલે છે.
આ અંગે આપ શું વધારે કહેવા માગો છો?
એટલે આ એજન્સી કા રદ કરો અને કાં છે ને આ ભ્રષ્ટાચારના ધંધા તમારા બંધ કરો, ખોટી હાજરીઓ પુરાવી પુરાવી.
આ અંગે કાર્યવાહી ન થાય આપ શું કરવા માગશો?
એટલે કાલે હું આઠ વાગ્યાના સેનિટેશનની અંદર ગયો હતો અને અગિયાર વાગ્યા સુધી વાહનની વાહે રખડ્યો હતો. નગરપાલિકાના વાહન ટોટલી એજન્સીને કામ આપેલું છે, એ વોર્ડની અંદર ફરતું હતું. અને આ ગામના ઉકળા જુઓ, આ ગામની દશા કોઈ કહેવાવાળું છે નહીં. આને
આ અંગે કોઈ પગલાં નહીં ભરે આપ શું કહેવા માગશો?
પગલાં નહીં ભરે તો જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે પોતે કરશું. વોર્ડના પબ્લિકને અમે અહીંયા ઇકઠ્ઠા કરશું અને ધારણા ઉપર ઉતરશું, એ મારી મારી તૈયારી છે.